વડાલી પાલિકાએ 4 વર્ષ અગાઉ બનાવેલી પાણીની ટાંકી અને સંપ, ટાંકી અને સંપમાં લાઇન ક્યાંથી આવી તે માટે પાલિકા ફાંફે ચઢી. વડાલી નગરપાલિકાએ નવા ચામુ ગામ નજીક સીમમાં બુધસાગર વિસ્તાર માટે સરકારની લાખો ગ્રાન્ટ વાપરી ઓવરહેડ 1.5 લાખ લીટરની પાણીની ટાંકી અને 3 લાખ લીટરનો ભૂગર્ભ સંપ 4 વર્ષથી નવીન બનાવવામાં આવ્યો છે, જેનો આજ દિન સુધી કોઈ જ પાણીના જોડાણો આપવામાં ન આવતા કે કોઈ જ ઉપયોગ ન લેવામાં આવતા જર્જરિત થવાના આરે છે, જેના કારણે સરકારના લાખો રૂપિયાનો વેડફાટ બાદ ટાંકી અને સંપમાં લાઇન ક્યાંથી આવી તે માટે ફાંફે ચડ્યા છે. તે જોતા પાલિકાએ બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તેવું લાગી રહ્યું છે. વડાલી પાલિકા દ્વારા બુધસાગર વિસ્તારમાં આવેલા સ્થાનિક રહેણાંકના લોકોને પાણી માટે પડતી હાલાકીને લઈને વર્ષ 2019-20માં 14મા નાણાં પંચમાંથી લાખોના ખર્ચે 3 લાખ લીટર કેપેસિટી ધરાવતો સંપ બનાવવામાં આવ્યો છે, જે બાદ વર્ષ 2020-21માં 1.5 લાખ લીટર પાણીની ઓવરહેડ ટાંકી બનાવવામાં આવી હતી, જેના 4 વર્ષ વીત્યા હોવા છતાં ટાંકી અને સંપ બિનઉપયોગી પડી રહ્યા છે. સરકારના લાખો રૂપિયાના વેડફાટ થતાં ટાંકી અને સંપ આથી સત્વરે ટાંકીમાં પાણીનું જોડાણ આપીને સ્થાનિક રહીશોને પાણી પૂરું પાડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. આ બાબતે ચીફ ઓફિસર જયમીન ચૌધરી દ્વારા જણાવ્યું છે કે પાલિકા તેમજ પુરવઠા વિભાગ અને જૂના ચામુ ગ્રામ્ય પંચાયત સાથે ચર્ચા વિચારણા કરી છે, જે બાબતે પાણીની લાઇન આપવામાં આવશે તે પ્રમાણે સંપ અને ટાંકીમાં પાણી ભરી નજીકના સ્થાનિક રહેણાંકના વિસ્તારોમાં આપવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.